શહેરના અકોટા ખાતે રાધાકૃષ્ણ ગાર્ડનમાં સોમવારે મોડી સાંજે પિતા સાથે ફરવા આવેલા બાળક પર કૂતરાએ હુમલો કરતા દોડધામ મચી ગઈ હતી. પિતા સાથે હોવાથી બાળકને વધુ નુકસાન પહોંચે તે પહેલા બચાવી લીધો હતો. રાધાકૃષ્ણ ગાર્ડનમાં છેલ્લા ઘણા સમયથી દસથી બાર શેરી કૂતરાઓએ કહેર મચાવી દીધો છે. ગેટની આસપાસ તથા બગીચામાં કૂતરાઓ બેસી રહેતા હોવાથી અહીં આવતા લોકોમાં પણ પચકું ન ભરી લે તેવો ડર રહે છે. સ્થાનિક રહીશોના કહેવા પ્રમાણે કૂતરાઓએ બગીચામાંથી બહાર કાઢવા સિક્યુરિટી જવાનોને વારંવાર જણાવ્યું છે, છતાં કોઈ કાર્યવાહી કરતા નથી. ઉલટાનું સિક્યુરિટી ગાર્ડ દ્વારા એવું કહેવામાં આવે છે કે મારી જવાબદારી નથી, કૂતરું કરડે તો હું શું કરું? દરમિયાન પિતા સાથે આવેલા એક બાળકને કૂતરાએ પકડી લીધો હતો. જો કે તેના પિતા સાથે હોવાથી વધુ શારીરિક ઈજા થઈ ન હતી. રહીશનો એવો પણ આક્ષેપ છે કે સિક્યુરિટી જવાનોની નોકરી બગીચામાં હોય છે, પરંતુ મોટાભાગે તેઓ બહાર જ ફરતા હોય છે.